Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 16મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ છઠ્ઠો અધ્યાય 30થી 35મી કલમ સુધી. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આ સંદેશ સાંભળનાર તમારા સંતાનો અને એમના પરિવાર ઉપર તમે વિશેષ આશીર્વાદ વરસાવવાની કૃપા કરો. આજના શુભ સંદેશ દ્વારા તમે એમને શીખવાડો છો કે જીવનદાય રોટી તમે છો. આ તારા સંતાનો જીવનદાય રોટી દ્વારા તેઓ વધુ અને વધુ તમારા ઉપર શ્રદ્ધા રાખતા થાય અને આ જીવનદાય રોટીને જીવનનો આધાર બનાવવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, હું જ જીવનદાય રોટી. આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે કે હું જ જીવનદાય રોટી છું. જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય અને જે કોઈ મારી ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય. પ્રભુ ઈસુ યોહાનના ગ્રંથમાં અલગ અલગ જગ્યાએ હું જ કહે છે. હું જ રોટી છું, હું જ સ્વર્ગમાંથી ઉતરી આવેલ રોટી છું, હું જ જગતનો અજવાળો છું, હું દ્રાક્ષનો વાડો છું, હું જ દરવાજો છું, એમ કરીને અલગ અલગ રીતે કહે છે. એમાં આ પ્રથમ એટલે હું જ જીવનદાય રોટી. આ વચન આપણે ત્રણ લેવલમાં આપણે સમજી શકીએ છીએ. એક, રોટી જે ભૂખ છે એ દૂર કરે છે, ભૂખ મટાડે છે. બીજું, રોટી એ બતાવે છે ઈશ્વર આપણને આપણા ઉપર કેર કરે છે, આપણે સાચવે છે, સંભાળી રાખે છે. અને ત્રીજું, ઈશ્વર પોતે આપણને જીવનદાય રોટી આપે છે એ સમજાવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, રોટી આપણું ભૂખ મટાડે છે. જ્યારે પ્રભુ ઈસુ લોકોને જોઈ, એમની પરિસ્થિતિ જોઈ, એ લોકો ભૂખ્યા છે એમ જોઈ, પ્રભુ ઈસુ એમને આ 5000 લોકોને પાંચ રોટી બે મચ્છી લઈને ખવડાવે છે. એટલે એમના જે ભૂખ્યા હતા એમને પ્રભુ પોતે સમજ્યા હતા, એટલે દૂર કરે છે. અને એ લોકો કહે છે, અમારા વડા જે મોશે કે સ્વર્ગમાંથી મન્ના આપી હતી એમ કહે છે, એવી રીતે તમે પણ અમારા જીવનમાં અમારા એવા ચમત્કાર બતાવો જેથી કરી અમે તમારા ઉપર વિશ્વાસ રાખીએ. એટલે આ રોટી ઈશ્વર આપણને કેર કરે છે, આપણે સાચવે છે, સંભાળી રાખે છે, બતાવે છે. એટલે આ રોટી દ્વારા પ્રભુ કહે છે કે ઈશ્વર મન્નામાં તમે રણમાં હતા, કેટલા બધા તમારા ઉપર કેર કરી હતી, તમને સાચવ્યા, સંભાળી રાખ્યા, તમને ખવડાવ્યા, એમ કરીને ઈશ્વર આપણા ઉપર કેવી રીતે દયા રાખે છે, કેર કરે છે, પ્રેમ રાખે છે, એ એમને બતાવે છે. અને પછી સાથે સાથે ત્રીજું મુદત આપણે જોઈએ છીએ, ઈશ્વર પોતે આપણને ખોરાક આપે, જાતને ખોરાક તરીકે આપે છે, આપણે આધ્યાત્મિક ખોરાક તરીકે આપણને આપે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જે રોટી ભૂખ મટાડે છે એ બતાવે છે ઈશ્વર આપણે ખેર કરે છે. માત્ર શારીરિક નહીં, ઈશ્વર આપણે આધ્યાત્મિક બાબતમાં પણ આધ્યાત્મિક ભૂખ માટે, ભૂખ મટાડવા માટે, ભૂખ દૂર કરવા માટે એ એમના રોટી આપે છે. એ ઈશ્વરના વચન છે. આ ઈશ્વરના વચન હોય, એ ખ્રિસ્તી મૂલ્ય હોય, એક પ્રેરણામય વ્યક્તિ હોય, આવી રીતે અલગ અલગ દ્વારા ઈશ્વર આપણને ખેર કરે છે. આધ્યાત્મિક જીવનમાં મદદરૂપ થાય છે, રોટી થાય છે. જેવી રીતે શરીરમાં ભૂખ હોય એવી રીતે આધ્યાત્મિક દૂર કરવા માટે પ્રભુ ઈસુ પોતે આ વચન આપ્યા છે. એટલે આપણે પણ આ વચન ઉપર દ્રઢ વિશ્વાસ રાખીએ, કારણ પ્રભુ ઈસુ આપણને મુક્ત કરવા, શાશ્વત જીવન આપવા માટે આવ્યા હોય. અને વચનમાં સંપૂર્ણ સંદેશ છે, ઈશ્વર આપણા ઉપર કેટલો બધો પ્રેમ રાખે છે. ઈશ્વરના જગત ઉપર એટલો બધો પ્રેમ હતો, તેણે પોતાનો એકને એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પ્રાપ્ત કરે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ રોટી અલગ ત્રણ લાવવાનું સમજ્યા હોય. આપણે વધુ અને વધુ આ પ્રભુની રોટી, જીવનદાયી રોટી, એ ઈશ્વરના વચન માટે સમય આપીએ. જેટલું આપણે સમય આપીએ, જેટલું આપણે વાંચીએ, એટલું પ્રભુ આપણે મગજ ખોલી નાખશે અને વધુ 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 જે આધ્યાત્મિક ભૂખ હોય, આધ્યાત્મિક જીવન માટે જે તરસ હોય, પ્રભુ પૂરું પાડશે. અને એવી રીતે આપણે વધુ અને વધુ આધ્યાત્મિક ખોરાક દ્વારા આપણે પ્રભુના વહાલા સંતાનો તરીકે જીવી શકીએ, પ્રકાશના સંતાનો તરીકે જીવી શકીએ. પ્રભુ ઈસુના ખરા ઈશ્વરના સંતાનો તરીકે એમને જે આજ્ઞાઓનું પાલન કરી આપણે ઈશ્વરનો મહિમા કરી શકીએ. Thank you. God bless you all. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનચિંતન, આ દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી જે જે લોકોને આધ્યાત્મિક ભૂખ હોય એમને પણ પ્રભુ પોતાના વચન દ્વારા, એમના આધ્યાત્મિક વચન દ્વારા આધ્યાત્મિક દુઃખ, ભૂખ દૂર કરે અને આધ્યાત્મિક એમના જીવનમાં આનંદ આપે, જેથી કે તેઓ પણ પ્રભુના સંતાનો તરીકે જરૂર જીવી શકે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.